સમાચારમાં આગળ વાત કરીએ તો અખિલ હિન્દ મહિલા પરિષદ સંચાલિત શાળાઓમાં વાર્ષિકોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરાઈ. અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ અને શ્રીમતી ચંદાબેન પ્રાથમિક શાળા ભરૂચનો વાર્ષિકોત્સવ 2025 તાજેતરમાં ઉત્સાહભેર ઉજવાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને તેમની કલા અને પ્રતિભા દર્શાવવા માટે એક સાંસ્કૃતિક પ્લેટફોર્મ પૂરું પાડવાનો હતો. શાળાના આશરે 198 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ વિવિધ વિષયો પર આધારિત સુંદર અને રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. વિદ્યાર્થીઓની આ પ્રસ્તુતિઓને મહેમાનો અને વાલીઓના દિલ જીતી લીધા હતા.
જેટલા વિદ્યાર્થીઓ જો વાતો કરતા,
વાર્ષિકોત્સવના ભાગરૂપે શાળામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર શ્રેષ્ઠ શિક્ષકો તેમજ શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને તેમના અસાધારણ યોગદાન બદલ વિશેષ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
થીમો પર નૃત્ય, ડાન્સ, નાટક સાથે ઉત્તમ સંસ્કારોનું સિંચન કર્યા છે. આપ શ્રી આ તારા આંગણિયા ઝલક રજૂ કરીશ.
આ સન્માનથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેને વધુ સારું પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહન મળ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને ટિમકિન કંપનીના એચઆર હેડ જેનિશ ડાંગરવાલાએ વિશેષ ઉપસ્થિતિ તરીકે હાજરી આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
પણ પાછળ મારા જેટલા વિદ્યાર્થીઓ જો વાતો કરતા.
જે આ બિરદાવવાનું બધાને જે કંઈ ઇનામ વિતરણ કર્યા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને તેમજ શિક્ષકોને, એ બદલ આ શાળાને ખૂબ ખૂબ અભિનંદન. અને જે લોકોએ આ પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા છે પોતાની કારકિર્દીના સિદ્ધિના, આ લોકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યું એનાથી આપ સૌની પ્રગતિ અહીંથી જ અટકતી નથી, પરંતુ આ એક શરૂઆત છે અને હજુ પણ અલગ અલગ ક્ષેત્રોમાં ભરૂચ શહેરમાં, જિલ્લામાં, ગુજરાતમાં અલગ અલગ રીતે આપ સૌ નામના પ્રાપ્ત કરો એવી પણ હું અભ્યર્થના રાખું છું.
વિવિધ થીમો પર નૃત્ય, ડાન્સ, નાટક સાથે ઉત્તમ સંસ્કારોનું સિંચન કર્યા છે. આપ શ્રી આ
સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની